તો શેરડી ખાવા કોઈ બી આવે એટલે એને ધરવથી શેરડી ખાવા દેવાની. અને પછી એક હાંઠો બે બે હાંઠા એને હારે જ દેવાના. કે શું કરવા? કે ભાઈ એમ કે શિવા બાપુની વાડી આ તો શેરડી બહુ ખાધી. પછી આવડું છોકરું હોય એ એમ કે એને ખબર ન હોય, બાપુ મારા હારું ન લાવ્યા, એટલે કે નિહાકો ન મૂકે એ હારું હારે દેવાની. એવો દરબાર હારે કાગળ કરેલ હતો કે મારે આવું ખરચ થાય છે ભાઈ, પછી તમે કહેતા નહીં. પછી અહીંયા ત્રણ જણા આવ્યા શેરડી ખાવા રાતે, અને ખૂબ શેરડી ખાધી ને બેઠા ને પછી આ અહીંયા બધા તે દી હું નાનો એવો, એટલે ભાઈ આ સામદાન નાના છોકરા જેવડો, એટલે આ હોતા કરું બધા પાણીવાળું એક કોહનું. પછી એ બધા એમે હુઈ ગયા, હુવાનું જાય. હવે એમાં ઓલાને વિચાર થયો, શેરડી ખાઈને ગયા એને કે આ હવે હુઈ ગયા છે, એટલે કે એક ભારો હાલો ને બાંધતા જાય કે તઈ જાય. ત્યારે આ થાંભલો રહ્યો ને એના ઓલા પર કે આ જેમાં દાદાનું ઝૂંપડું આ હોસો હોય એ ના રે. હવે ભારા બાંધ્યા ફોલીને કાપીને તઈને ખંભે લઈને, ત્યારે આ રહ્યું ને એ જ રીતે વાય ઓલ કર્યો જ હતી, આન કર્યો વાય નહીં, આ બગાન એના કર્યો વાડ નહીં તેથી આ માર્ગને કાંઠે હોય આ સુધી વાડ.
આમ
હવે આખી રાત ભારા લઈને રખડ્યા, ભારા ખંભે જ પડે નહીં અને ક્યાંય માર્ગ જડે નહીં, સમજ્યા? માતાજીને દી અહીંયા બેઠા એને દી અહીંયા. હવે સવારમાં આ જામો દાદો આથમણે મોઢે કોગળો કરવા બેઠા અને ઓલા આમાં ભારાવાળા ભળાય, તે એને એવું કીધું કે એના ઘરનાને સવલાભાઈની બાને કે હે આ શિવભાઈ કે વાળ ભરડે એવો થાય છે ને ત્યાં અડધો જ કે ખવારી દેશે. આજે કોઈક દરબારોમાં કે શેઠિયાઓને ત્રણ ભારા સડાવ્યા છોકરાઓને કાપીને તે કે જાય છે નાખવા, ત્યાં કાંઈ વાળ ભરવાનું થાય ત્યાં કાંઈ શેરડે અડધી ફરધી રવા દે કે હા. પછી તો ઊભા થયા ત્યાં તો ઓળખી જાય ને આ થાંભલો જો એટલે કે એટલે આ તો ઘરના છોકરા નથી લાગતા એટલે એ તો આન કોઈ હામાં હાલ્યા ત્યાં તો ઓળખી ગયા કે આ ઘરના છોકરા નથી, આ તો કોક બીજા. કે એ કોણ છો કે એ તો અમે છીએ. કે આ ક્યાં છે? કે છે ને બે વાગ્યાના કે ખંભે ભારા છે અને હેઠા પડતા નથી અને અમે સોરવા આવ્યા અને સીંડું જડતું નથી ક્યાંય મારે, સમજ્યા?
તે ઈ આવી અને કે મેલડી માને ઓટે હાલો, નકર નહીં પડે ભારાય. તે એક નાળિયેર દંડનું કે અહીં દેવું પડશે. આ તો અહીં ભારા ઉતર્યા. લ્યો, આ ખબર હતી.